વોકઆઉટ વચ્ચે બહુમતીના જોરે બોર્ડ સંપન્ન થતા વિપક્ષે રોડ પર ઉતરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભાજપ શાસિત Palanpur નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ, જેમાં સ્વર્ણિમ મુખ્યમંત્રી યોજનાના રૂપિયા 8 કરોડ સહિતના વિકાસના કામોને બહાલી અપાઈ હતી. જોકે કારોબારી કમિટીએ પાલિકાની લીઝ પર આપેલી દુકાનોના ભાડા વધારા કરતો ઠરાવ કર્યો હતો, જેની સામે વેપારીઓ વિરોધ કરતા આ ઠરાવ પુનઃ વિચારણા માટે પરત મોકલાયો હતો. જોકે સાધારણ સભામાં વિપક્ષનો અવાજ રૂંધવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો સાથે વિપક્ષે વોકઆઉટ કર્યો હતો. જોકે સાધારણ સભામાં પોતાનો અવાજ ન સંભળાતા વિપક્ષે રોડ પર ઉતરીને વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં ભાજપના ભ્રષ્ટ વહીવટ સામે બેનરો પહેરીને વિરોધ જતાવ્યો.
આજે Palanpur નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું, સામાન્ય સભા, અને સામાન્ય સભાના અંદર વિકાસના કામોના અલગ અલગ કામો પણ લેવામાં આવેલા છે, જેમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના હેઠળના 8 કરોડના કામો, આઇકોનિક રોડનો 1 કરોડનું કામ અને જનભાગીદારી યોજના હેઠળના કામો આજની સાધારણ બોર્ડના અંદર લેવામાં આવેલા છે. એમાં કારોબારીના અંદર જે ભાવ વધારો કરવામાં આવ્યો હતો એને લઈને ક્યાંક ને ક્યાંક વેપારી મંડળ અને આ પ્રકારેના લોકોના જે પ્રકારેને અહીંયા આવ્યા હતા અને ધ્યાને મૂક્યું હતું, એટલે આ મુદ્દાના હાલ આપણે પુનઃ વિચારણા માટે પરત કારોબારીના અંદર મોકલ્યું છે. એ હવે કારોબારી જ્યારે થશે ત્યારે એ કારોબારીમાં શું નિર્ણય લેવાય છે એ આપણે પરત જનરલ બોર્ડ મોકલે છે, એટલે એ કારોબારી નક્કી કરશે.
ડીસા શહેરના લાયન્સ હોલ નજીક